Surat jewellery manufacturers association અને સુરત જ્વેલ ટેક ફાઉન્ડેશન સત્તર અને અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ Surat International Exhibition and Convention Centre S I E double C Sarsana ખાતે ROOTZ B to B gems અને જ્વેલરી એક્ઝિબિશનની ત્રીજી આવૃત્તિનું આયોજન કરી રહ્યા છે. અઢારમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રૂટ્સનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં શ્રીમતી દર્શનાબેન જરદોશ, માન્ય કેન્દ્રીય રેલવે અને કાપડ મંત્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાતના માન્ય ગૃહમંત્રી દક્ષેશભાઈ માવાણી, મેયર સુરત શ્રી દિનેશભાઈ નાવડિયા, ભારતીય ડાયમંડ સંસ્થા રાજેશભાઈ મહેતા, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રાજેશ એક્સપોર્ટ શ્રી વિજયભાઈ માંગુકિયા, પ્રાદેશિક અધ્યક્ષ જીજેઈપીસી gujarat જગદીશભાઈ ખૂટ, પ્રમુખ એસડીએસ વલ્લભભાઈ પટેલ, એસડીબી અધ્યક્ષ અને જનકભાઈ મિસ્ત્રી, પ્રતાપભાઈ ચોવડિયા, સલીમભાઈ દાગીનાવાલા મુખ્ય મહેમાન અને સન્માનિત અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. જેમ્સ એન્ડ જ્વેલરીના કારીગરો દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન અને સુરત ફાઉન્ડેશન દ્વારા ડાયમંડ સિટી સુરતમાં રૂટસ એ ભારતનું અનોખું બી ટુ બી પ્રદર્શન આયોજિત થવા જઈ રહ્યું છે. સંપૂર્ણ બી ટુ બી એક્સપો, જે ઉત્પાદકો, સંપૂર્ણ વિક્રેતા, સપ્લાયર્સ, ખરીદદારો માટે એકબીજા સાથે જોડાવા માટે એક સ્ટોપ સોલ્યુશન હશે, જેઓ કિંમત જેની ડિઝાઇનર જ્વેલરીની ભવ્યતાની પ્રશંસા કરે છે. બસો પચાસથી વધારે પ્રદર્શકો અને દસ હજાર કરતાં વધારે સુરત જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન અને સુરત જ્વેલ ટેક ફાઉન્ડેશન દ્વારા ડાયમંડ સિટી સુરતમાં રૂટ્સ એ ભારતનું અનોખું બી ટુ બી પ્રદર્શન આયોજિત થવા જઈ રહ્યું છે. સંપૂર્ણ બી ટુ બી એક્સપો છે, જે ઉત્પાદકો, સંપૂર્ણ વિક્રેતાઓ, ખરીદદારો માટે એકબીજા સાથે જોડાવા માટે એક સ્ટોપ સોલ્યુશન હશે. રૂટ્સ અત્યંત મૂલ્યવાન અને વિશિષ્ટ વેપાર ખરીદદારોને પ્લેટફોર્મ પૂરું પાડશે, જેઓ કિંમતી જેમ ડિઝાઇનર જ્વેલરીની ભવ્યતાની પ્રશંસા કરે છે. અમારા આદરણીય સભ્યો તરીકે અમારી પાસે એકસો પચાસ કરતાં વધારે જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે. એસોસિએશન એ મેક ઇન સુરત કન્સેપ્ટ પણ શરૂ કર્યો છે, જે રોકાણ, નવીનતા, કૌશલ્ય વિકાસ, બૌદ્ધિક સંપત્તિનું રક્ષણ અને જ્વેલરી મેન્યુફેક્ચરિંગમાં શ્રેષ્ઠ નિર્માણની સુવિધાઓ આપે છે. સ્થાનિક અને વૈશ્વિક જ્વેલરી ગ્રાહક સુધી પહોંચાડવાનું સ્થળ છે. સુરતને વૈશ્વિક ડિઝાઇન અને ઉત્પાદન સ્થળમાં પરિવર્તિત કરવા વિશાળ સ્થાનિક અને વૈશ્વિક જ્વેલરી ગ્રાહક સુધી પહોંચવા માટે ઘડવામાં આવ્યું છે.
ચાલો, આપનું નામ, આપનો પરિચય.
મારું નામ જયંતિ સાવલિયા, સુરત જ્વેલરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશન પ્રેસિડેન્ટ. આજે આ થર્ડ એડિશન રૂટ્સ બે હજાર ત્રેવીસમાં અમે ત્રીજું એડિશન ચાલુ અ, આજે છે, જેની અંદર બસોથી વધારે મેન્યુફેક્ચરિંગ પાર્ટિસિપેટ એટલે કંપનીઓ પાર્ટિસિપેટ થાય છે અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદરથી દસ હજાર જેવા બાયર્સ વિઝિટ કરવાના છે. ઇન્ટરનેશનલી નેપાલ છે, dubai છે, ત્યાંથી બી બાયર્સો આવ્યા છે અને અલગ અલગ સિટી પચીસથી વધારે રોડ શો પ્લાન કરી અને ત્યાંથી બાયર્સને ઇન્વાઇટ કર્યા છે અને એમને હોટલની સુવિધાથી માંડીને ટ્રાવેલ ટ્રાવેલની સુવિધાઓ અમે પ્રોવાઈડ કરી છે. અને આ એક્ઝિબિશનની અંદર અમારું મેઇન મશીનરી અને ડાયમંડ જ્વેલરી મેન્યુફેક્ચરરો છે આની અંદર.
આ એક્ઝિબિશનની ખાસિયત શું છે? જો લોકો આવે છે, આવે છે, એક્ઝિબિટર્સ આવે છે, તો શું મળશે એ લોકોને?
અ, સુરત એ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝનું હબ છે. ડાયમંડ જ્વેલરી જે બનાવવી હોય અથવા ડાયમંડ જ્વેલરીના જ્યારે ઓર્ડર્સ કરવાના હોય ત્યારે આ એક્ઝિબિશન એક એવું છે કે જ્યાં ડાયમંડની જ્વેલરી બનાવ મળે છે અને એક મોટું બેનિફિટ છે કે સુરતના મેન્યુફેક્ચરિંગને ડાયરેક્ટ કનેક્ટ થાય છે, જેનાથી તેમને જે વેપારીઓ વચ્ચે જે છે એના કરતા એમને સીધો ફાયદો થાય છે. બીજો ફાયદો એ થાય છે, અહીંયા જે બી ડિઝાઇન્સો જોવા મળે છે એમના રો મટીરિયલ ઇઝી એક્સેસ થઈ જશે, કારણ કે જે ડાયમંડ ડિઝાઇન્સ એને સિલેક્ટ કરી છે એમના ડાયમંડ અહીંયા એમને રો મટીરિયલ ઇઝીલી અવેલેબલ થઈ જાય છે.
આવતીકાલે ડાયમંડ બુર્સનું ઓપનિંગ થવા જઈ રહ્યું, તો ઘણા બધા અ, બહારથી પણ લોકો અહીંયા આવ્યા છે, વિઝિટર્સ આવ્યા છે, તો તે લોકો પણ અહીંયા મુલાકાત લેવાના છે?
હા, સુરત ડાયમંડ બુર્સ જે રીતે કાલે આવવાનું છે, આખા વિશ્વમાંથી ઘણા બધા બાયર્સો અહીંયા આવ્યા છે સુરતની અંદર. તો જેમ્સ એન્ડ જ્વેલરીનો એમનો પોતાનો ઇન્ટરેસ્ટ હોય છે કે એક્ઝિબિશનમાં જવાનો, ત્યારે એની સાથે આ એક્ઝિબિશન છે તો દરેક બાયર્સો અહીંયા વિઝિટ કરવાના છે. એ બધાએ પોતાના રજીસ્ટ્રેશન બી કરાવ્યા છે અને જ્યારે એમને અહીંયા આવીને ખ્યાલ આવશે તો જરૂરથી રવિવાર અને સોમવાર બે દિવસ બીજા એક્સ્ટ્રા છે, તો એમાં એ જરૂરથી વિઝિટ કરશે.
ઇન્ટરનેશનલ તો બધા આવવાના છે, પણ જે લોકલ પબ્લિક છે તે લોકો માટે પણ આ એક્ઝિબિશન છે?
આ એક્ઝિબિશન બી ટુ બી હોવાથી કોઈ પણ લોકલ પબ્લિકને અહીંયા એન્ટ્રી નથી. જે જેમ્સ એન્ડ જ્વેલરી સાથે સંકળાયેલો છે, જે ડાયમંડ સાથે અને જ્વેલરી સાથે સંકળાયેલો છે, એમની જ એન્ટ્રી છે. લોકલ પબ્લિક અહીંયા અવેલેબલ નથી. અ,
સર, આપનું નામ અને સુરતની ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકેની ખ્યાતિ મળી છે, શું કહેશો, કેટલા ગર્વની વાત?
એકચ્યુઅલી હા, મારું નામ તો તો મુકેશ પટેલ, ગ્રીન લેબ ડાયમંડ. સુરત અ, અત્યારે જે રીતના ગ્રોઈંગ થઈ રહ્યું છે અને હાલમાં જ આ કાલે જે માનનીય વડાપ્રધાન શ્રી ઓપનિંગ કરવા જઈ રહ્યા છે સુરત અ, ડાયમંડ બુર્સનું, તો આપ અ, એક સુરતમાં તો બહુ મોટી ગર્વની વાત કહેવાય કે આજે જે રીતના ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપણને મળતો રહ્યો છે અને આજે વર્લ્ડ લેવલ આપણને કનેક્ટિવિટી, કેમ કે આજે સુરત મેન્યુફેક્ચરિંગ હબ તો છે જ, પણ હવે જે રીતના અત્યારે વર્લ્ડ લેવલે બિઝનેસ હબમાં જઈ રહ્યું છે એ જોતા આ સુરતમાં એક એરપોર્ટની ખૂબ જ જરૂરી હતી અને એ શક્ય થયું છે માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન modi સાહેબના હિસાબે. બાકી તો ધંધો તો બહુ વર્ષોથી આપણે સુરતની અંદર ચાલતો જ આવ્યો છે, પણ આપ જાણો છો બધા જ કે આના માટે પણ સરકારનો એક સપોર્ટ હોવો બહુ જરૂરી છે અને જે શક્ય બન્યું છે એ માનનીય વડાપ્રધાનશ્રીના હિસાબે જ બન્યું છે અને બહુ ગર્વની વાત છે અમારે વેપારીઓને તો અત્યારે એક અ, જેને કહે કે અમારો સમય કે આજે અમારે યુએસએ જવું હોય તો અમારે ચાલીસ કલાક ઓછામાં ઓછા થઈ જતા હતા ત્યાંથી જવું હોય તો, કે પહેલા તો મુંબઈ જાઓ પાંચ કલાક, ત્યાંથી પછી દિલ્હી જાઓ. આ સીધું સુરતથી બેસો એટલે અમને વર્લ્ડ લેવલની કનેક્ટિવિટી મળી જશે, એટલે એક ગર્વની વાત છે.
એક્ઝિબિશન આજે જે એક્ઝિબિશન છે જેમ્સ એન્ડ જ્વેલરીનું, શું કહેશો એને લઈને?
ફેશન જ્વેલરીનું જે એક્ઝિબિશન છે, એમાં તો સુરતના ચોપનસો ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના બધા ભેગા મળીને જે અહીંયા એસડીબી બનાવવામાં આવ્યું છે, એમાં સૌનો સહયોગ અને એક ને એક બધા ભેગા થઈને જે રીતના આ બન્યું છે, એ સપનું એક બહુ આજે વર્લ્ડ લેવલે સમજો ને કે પેન્ટાગોન કરતા પણ મોટું એક અ, સુરતની અંદર વિશ્વનું એક નામ ના થાય એવું બન્યું છે. તો નેચરલી છે કે વર્લ્ડ એની નોંધ લેશે જ અને માનનીય વડાપ્રધાન એમનું ઓપનિંગ કરી રહ્યા છે, તો એનો પણ આપણને એક વધારે અ, અ, એક આપણને એક વિશ્વાસ અને આત્મબળ મળશે ધંધાનું.
આ એક્ઝિબિશનથી સુરતને કેટલો ફાયદો થશે અને સુરતના જે એક્ઝિબિટર્સ છે તેના માટે કેટલું ફાયદાકારક?
એક્ઝિબિશન શું છે, એકચ્યુઅલી સુરતને ખૂબ જ ફાયદો છે કે સુરત અત્યારે એક હીરાની મૂરત, સુ- સુરત સોનાની મૂરત તો છે, પણ સાથે હવે હીરા પણ છે, ટેક્સટાઇલ પણ છે, હબ કહેવાય તો એક વિશ્વભરમાં એનું નામ છે. તો બટ ઓલવેઝ લોકો એક અ, આપણે પણ કંઈક ખરીદી કરતા હોય તો આપણે એક ડાયરેક્ટ કંપનીમાંથી કોઈ વસ્તુ પરચેસ કરતા હોઈએ તો આપણને પોતાની એક એનો એનો આનંદ અનોખો હોય છે કે ભાઈ, કંપનીમાંથી લીધું, રિઝનેબલ મળી ગયું. તો આ રૂટ્સના માધ્યમથી વિશ્વના અને પહેલા તો ભારત દેશના અને વિશ્વના ધીરે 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 જે ડાયરેક્ટ અહીંયા આવતા થશે તો એક બિઝનેસ પણ વધશે અને એને પણ એક આનંદ થશે કે મેં ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ કંપનીમાંથી લીધું.
Bureau report, S nine news, Surat.